મિત્રો, અત્યારે ખરેખર હળાહળ એક કળિયુગ છે. ઘણાના મને ફોન આવે છે અને કજિયાઓ મોટા ભાગના હોય છે. એમાં મોટા ભાગના કજિયા ઘરેલું હોય છે, જેમ આપણે ઘરેલું હિંસા કેમ કહીએ એ રીતે ઘરેલું કજિયા, ખાસ કરીને જળ, જમીન અને જોરું ત્રણ કજિયાના છોરું. પછી સગા ભાઈઓ હોય તો ભલે ને પાડોશી હોય તો ભલે, કોઈને જતું કરવું જ નથી, અથવા તો વધારે પડતું હકનું હોય એનાથી વધારે મેળવી લેવું છે, એ તો ઠીક છે, પણ પોતાની જવાબદારીનું પણ પાલન કરવું નથી. હવે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના માતા પિતાની વારસાઈ મેળવી લે, હયાતીમાં હક મેળવી લે અને માતા પિતાનું નામ કેન્સલ થઈ ગયું અને પછી એકય ભાઈ એને રાખવા રાજી ન હોય તો માતા પિતાની આજીવિકાનું શું? આવા સમયે એને પોતાની જે વારસામાં મળેલી મિલકત છે, સો ઉપાર્જિત મિલકત હોય તો ઠીક છે, પણ વારસામાં મળેલી મિલકત છે એમાં પણ એને શું અધિકારો છે એને અત્યારે આપણે સમજીએ કે આવા સંજોગોની અંદર એ ખેડૂત પોતાના પુત્રો પાસેથી જમીન પાછી લઈ શકે ખરા? હા, લઈ શકે. કોઈ એક પુત્ર પાસેથી ન લઈ શકાય. તમામ પુત્રો પાસેથી પોતે જે વારસાઈ આપેલી છે એ આંશિક પાછી લઈ શકે, અલગ અલગ સર્વે નંબરમાંથી એક સર્વે નંબરથી પાછી લઈ શકે અને તમામ સર્વે નંબર પણ પાછા લઈ શકે. આના માટે એને કાંઈ નથી કરવાનું, માત્ર મામલતદારના નિર્ણયને પડકારવો પડે, એટલે એને પ્રાંતમાં અરજી કરવાની છે. રિવિઝન અરજી થાય અથવા તો નીચે ફરીને સુનાવણી માટે અરજી મોકલવામાં આવે અને એના પિતા જે છે એ પુત્રો એને સારી રીતે સાચવતા નથી, હેરાન કરે છે, એને આજીવિકાનું કોઈ સાધન નથી, માટે એ જમીને પરત મેળવવા માગે તો પરત મળી શકે. આંશિક પરત મેળવવા માગે તો આંશિક પરત મળે, એક સર્વે નંબર પરત માગે એક મળે અને તમામ સર્વે નંબર પરત માગે તો પરત તમામ મળી શકે. રિવિઝન થાય, આખી જમીન જે મૂળ માલિકના નામે પાછી ફરે અને વારસાઈ એન્ટ્રી રદ થાય. આવી પણ કાયદામાં જોગવાઈ છે. હવે જ્યારે એ વ્યક્તિ પાછો ગુજરી જાય ત્યારે પાછી મૂળ જેમ વારસાઈ હતી એમ પાછી વારસાઈની વેચણી થાય અને કોઈ હક કમી કરેલા હોય તો એને ફરજિયાત હક કમી કરવાના નહીં રહે, એને ફરીને હક કમી કરવા કે નહીં એ કરી શકે. હું રમણીકભાઈ કોટડિયા આપને આવી અવનવી માહિતીઓ આપતો રહીશ. આના માટે તમે રમણીકભાઈ કોટડિયાના અલગ અલગ ત્રણ ચેનલ છે એ જોતા રહેજો. તમને વસ્તુ ગમી હોય તો તમે અન્ય ખેડૂતોને કહેજો કે તમને આવી માહિતીઓ મેળવવા માટે થઈને રમણીકભાઈ કોટડિયા યુટ્યુબની અંદર જઈને લખ. ઉપરાંત તમારે કોઈને રમણીકભાઈ કોટડિયાનો સંપર્ક કરવો હોય તો મારા સંપર્ક નંબર, ફોન નંબર જે છે એ રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શનની અંદર ડિસ્પ્લે ઉપર એક જગ્યાએ આપેલા છે. એના માટે બધા ઓડિયો જોઈ શકો. બધા ઓડિયો એટલા માટે જોવાના કે તમને એમાંથી ઘણું બધું જ્ઞાન મળી રહેશે. આઠથી દસ કલાકમાં બધા જોવાઈ જશે, કદાચ તમારે મને પ્રશ્ન જ પૂછવો નહીં પડે. એ સિવાય હું રમણીકભાઈ કોટડિયા મારા વિડીયોની અંદર કહેતો રહું છું કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરના દસ આંકડામાંથી પ્રથમ આંકડો આ છે, બીજો આ છે, ત્રીજો આ છે, એમ ત્રણ આંકડા અપાઈ ચૂક્યા છે. ચોથો આંકડો અત્યારે આપું છું. રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો ચોથો આંકડો જે છે એ આઠ છે. આ રીતે તમારી પાસે ચાર આંકડા આવી ગયા, ધીમે ધીમે દસ આંકડા આવી જશે, એટલે તમારું જ્ઞાન પણ વધી જશે ને તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો બધા નંબર આવી ગયા પછી સીધો ફોન નથી કરવાનો. એનાથી મને અગવડતા થાય છે અને ઘણીવાર હું એના નંબર પણ બ્લોક કરું છું. તમારે મને વોટ્સએપ દ્વારા માર્ગદર્શન માટે પ્રશ્ન પૂછવાનો છે, એનો હું તમને જવાબ આપીશ વોટ્સએપ દ્વારા. જૂના ઓડિયોમાં હશે તો એમ કહીશ અને જવાબ આપવા લાયક હશે હું તમને સામેથી ફોન કરીશ. હવે કોઈએ મને મળવું છે તો મળવું હોય તો પણ સીધો ફોન ન કરવો. મળવું હોય તો કોમેન્ટ્સ હું રેગ્યુલર જોતો નથી, ભલે તમે કોમેન્ટ્સમાં લખજો, હું જોઈશ, તમને ધ્યાનમાં આવશે.
ત્યારે કોન્ટેક્ટ કરીશ. એના કરતાં તમારે ઇમરજન્સી હોય તો તમે મારા જૂના ઓડિયો જોઈ લો, ડિસ્પ્લેમાંથી નંબર મેળવી લો, અથવા તો આ રીતે મેં કીધું એમ એક પછી એક ઓડિયો સાંભળશો ને એક પછી એક આંકડા મળતા જાય, નોંધતા રહેજો કે રમણીકભાઈ કોટડિયાનો પ્રથમ આંકડો આ છે, બીજો આ છે, ત્રીજો આ છે. હમણાં મેં તમને ચોથો આપ્યો કે ચોથો જે છે આ છે. એમ તમારી પાસે ચાર આંકડા આવી ગયા, દસ આંકડા આવી જાય એટલે વોટ્સએપ દ્વારા મને મેસેજ કરજો કે રમણીકભાઈ મારે તમને મળવું છે, એટલે હું તમને સામેથી કોન્ટેક્ટ કરીશ. આ રીતે તમે મારા માર્ગદર્શનનો લાભ લઈ શકશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.